નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું મારા રંગેલા વાલની રસોઈમાં તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લસણનું શાક જે આપણે ટમેટા અને ડુંગળીનો ઉપયોગ કર્યા વગર બનાવવાનું છે ડુંગળી અને ટમેટાનો ઉપયોગ કર્યા વગર પણ આપણે એકદમ સરસ ઘટ ગ્રેવીવાળું શાક બનાવીશું તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો

લસણ આપણે એમાં એડ કરી લેશું તેલમાં સરસ રીતે મિક્સ કરી લેશું અને એને બે થી ત્રણ મિનિટ સુધી તેલમાં સંતળાવા દઈશું હવે થોડી વાર માટે ઢાંકી દઈશું બે થી ત્રણ મિનિટ સુધી આપણું લસણ ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી લઈશું તો અહીંયા મેં અડધો કપ જેટલી મીડિયમ ખાટી છાશ લઈ લીધી છે એમાં આપણે એક મોટી ચમચી જેટલું બેસન એડ કરીશું અને એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું હવે બધા મસાલાને સરસ રીતે આપણે છાશમાં મિક્સ કરી લઈશું બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ ખૂબ જ સારો આવશે તો આ રીતે આપણે સરસ રીતે બધા મસાલાને ઓગાળી લઈશું આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો લસણ ને જોઈ લઈએ બે થી સમય થઈ ગયો છે લસણ સરસ રીતે તેલમાં સંતળાઈ ગયું છે સિત્તેર ટકા આપણું લસણ સરસ રીતે તેલમાં ચડી ગયું છે હવે જે આપણે પેસ્ટ બનાવેલી હતી એ આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું તો થી મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપડા શાક માંથી સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે લસણ પણ આપણું સરસ રીતે ચડી ગયું છે અને બેસન એડ કરવાથી તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ મજાની ઘટ બની છે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો આમાં ડુંગળી કે ટમેટાની ગ્રેવીની જરૂર પણ નહીં પડે તો તૈયાર છે બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું આ શાક ને બાજરીના રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું તો તૈયાર છે આપણું સરસ મજાનું કાઠિયાવાડી લસણનું શાક જેમાં ટમેટા કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવ્યું છે એ પણ સરસ રીતે તૈયાર થયું છે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થયું છે આ શાકને તમે બાજરીના રોટલા અથવા ભાખરી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે તો જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દીજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો